ગામ નાના સૈડાથી અમારે મુનાભાઈ ધીરુભાઈ મંદુરિયાની ફરમાઈશ હોય અને અમારું મંદુરિયા પરિવાર છે એ મારા દાદા દેવજોડાના અમર વ્યવહારની દેવીની ફરમાઈશ છે. મારી માં બેસરી ગાવડી મારા દાદા લાખાની ગરીબાઈની દેવીની ફરમાઈશ છે. અમારે મુનાભાઈનો ભાવ છે, કારણ મનની માલમાં વિચાર છે, ભાવ છે એવો કે મારી દેવી રે મારો ગરીબનો રાજા છે. આજે એમને ભાવ જાગ્યો છે, મારી દેવીનું મારે ગભરાવું છે. મારા દાદા દેવજોડાની દેવીની વાતો સાતો હે. અમારે એવડી જગ્યાની માલમાં ધીરુ દાદાની પણ ગરીબાઈની દેવી કહેવાય, એમના રોતિકની દેવી કહેવાય છે. કારણ કોઈ કોઈની સેવા જાય નહીં, કોઈ કોઈનું પુનઃ જાય નહીં. કાંઈક ધર્મ પાય કાંઈક સુરતાયું પડ્યું હોય ને, કાંઈક ધર્મ હામું કાંઈક સેવા હોય, કાંઈક કાશીદું પડ્યું હોય ને, એવડા કાયદામાં દેવી અત્યારે કળ રાખે હો બાપ. અને અમારે મુનાભાઈનો ભાવ હોય તારે મારા દાદા દેવજીના વ્યવહારની દેવી, મારા દાદા દેવજીડાનો વ્યવહાર, મારા દાદા લાખ લઈની ગરીબાઈ તને વાલી લાગ્યા મારી દેવી, મારી માં બેસરી ગાવડી, મારા દાદા ધીરુની દેવી. મળી એક નાના સૈડાની જગ્યાની માલ મારા દાદા દેવજીડાનો વ્યવહાર તને મારી વાલો લાગ્યો મારી, હે કે મારી ના જેવડી જગ્યાની માલ બેસરી ગાવડી ને હું ટપોરો મારો છો, એવડી જગ્યાની માલ મારી લાખલાની ગરીબી મારી વસ્તી ઓળખે. અને એક દીવડી જગ્યાની માલપા પાણીને બીજું માંડવા જાવ, બોલીને બીજું બોલવા જાવ ને, તો એવડી જગ્યાની માલપા મને બેસરી ગાવડીને ખોટ લાગી જાય મારી ના જુઓ. મારી વસતી એવડી જગ્યા માં એક દી મારા ધીરિયાનું રોતે કા મને બેસરી ગાવડીને વહમું લાગ્યું રી. એક દી મારી ધીરિયાની રોતક મારી પાસે આવી, એ સાંભળીને એવડી જગ્યાની માલ મારી વસ્તી તમને કહું છું સાંભળો. એવડી જગ્યાની માલ 52 વાતું 52 કાયદા નહીં, એક મારી લાખલાની ગરીબાઈ મારા દેવજીડાના વ્યવહારને ઓળખો, મારી હાય મારી વાયરે વાતું માનો, મારી હામું હા રાખો. અને નાના સૈડાની જગ્યાની માલ મારી વસ્તી માંગે ન કરી દઉં, પલ ઘડે મારી વસ્તી રેઢી મેલવા જાઉં ને તો મને બેસરી ગાવડીને ખોટ પડી જાય બાપો. મારી ના આ તો અમારે મુનાભાઈનો ભાવ હતો, કારણ દેવી એમ નામ ન મળે. આની આ તો બહુ સહન કરવું પડે, વેઠું કરવી પડે દેવી આતું થાય. આ તો મારા દાદા ધીરુની, મારા દાદા લાખલાની કાંઈક ગરીબી પડી છે, એવડા કાયદાની માલ પર દેવી અત્યારે આવી ઊભી રહે છે. આ દુનિયાની માલ પર આપણું તો શું છે? હું તો એટલું કહું છું મારી ના ગરીબી રાખજો તો દેવી મળશે બાપ. ગરીબી રાખો તો દેવી મળે, મારી માં બેસરી ગાવડી.
આ તો દેવી દયાનો સાગર કહેવાય મારી. આ તો તારી વસ્તી છે મારી, અજાણ વસ્તી, ગાંડી ગેલી વસ્તી છે, તારા આધારે તારા આશરે પડી છે. પણ મારી જોજે, મારી નાના નાના બસડા છે મારી હો, તારા સિવાય તારી વસ્તીનું કોઈ નથી મારી હો. મારી તારો વિશ્વાસી, તારો મુનિયો મારા દાદા લાખાની દેવી મારી વિશ્વાસી મુન્યો મારી. એથી મારા નાના નાના બસડા છે, મારા દાદા દેવજીડાની દેવી મારી જોજે, મને વિશ્વાસી મારી શેતરતીને મારી હો. મારી તારા સિવાય મારું દુઃખ નો જાય, મારા મુનિયાનું કોઈ નહીં મારી દેવી સિવાય. મારી મને દખ પડે ને તારે મારા દાદા લાખલાની દેવી મારી માં બેસતી ગાવડી, તું મને વાલી લાગે, મને હાંભળે હો મારી. મારી તને જાજુ નથી કહેતો, મારી વસ્તીનો વિહામો નો ભાંગતી, મારા નાના નાના બસડાની માયાનો મેલતી. એથી મારા દાદા ધીરુની એક દી આ જગ્યાની મારી રોતે પડી હોય મારા દાદા ધીરુની, તો મારી બે ઘડી વસ્તીની મારી સંભાળ્યું લઈ જાય મારી હો. કે મારા મુનિયા, મને બેસરી ગાવડીને ટપોરો મારા નાના સૈડાની જગ્યામાં, એવડી જગ્યાની માર પે એક દી મારા દેવજીડાના વ્યવહારને ઓળખીને મારી લાખાની ગરીબાઈને ઓળખ, મારી વાહેરે વાતું માંડ. એથી મારી ધીરિયાની રોતે પડી છે, જુગ જાય જુગનો પાયો જાય. એવડી જગ્યાની માર પે એક દી મારા મુનિયા મારી વસ્તી હામું કોઈ લાગ્યા લાગ માંડે અને પલ ઘડે જો લાગ્યા લાગ નો દઈ દઉં, પલ ઘડે તને રેઢો મેલવા દઉં ને તો તમારા દેવજીના વ્યવહારની માર પે મને બેસરી ગાવડીને ખોટ લાગી જાય બાપુ. આ દેવીના કાયદા છે મારી નાય, કાયદો આવે ને વળી જવું પડે. આ તો મારા મુનાભાઈનો ભાવ હતો, કારણ દેવી જેવું કોઈ દયાળુ નહીં, દેવી જેવું કોઈ દુશ્મન નહીં. આની હામું ડાયપણ ન કરાય, આની હામું વકીલાત ન કરાય, આ તો અગ્નિનો ગોળો કહેવાય બાપુ. દેવી એમ નામ નો મળે મારી નાય, દેવી હાથું તો વેઠ્યું કરવી પડે, સજા ગુણે વેઠ્યું કરવી પડે. દેવી એમ નામ ન મળે. આ તો મારા દાદા લાખાની કાંઈક સેવા કાંઈક કમાણી કરી છે ને, એવડા કાયદાની માં એટલે મારી માં બેસરી ગાવડી અત્યારે વિહામો બની જઈશ બાપુ. એટલે મારા મુનાભાઈનો ભાવ તો જાજુ તો નથી કહેતો, પણ દેવીને એટલું કહું છું મારી, ગરીબ માણા રાખ માણા, ગરીબ માણા મારી શેતરતી નહીં, મારા દાદા લાખાની ગરીબાઈની દેવી મારી. કે ભાઈ ના હું મને ટપોરો મારો છું, મને લાખાની ગરીબાઈની મારી પૈકી બેસરી ગાવડી. મારા દેવજીડાનો વ્યવહાર રહ્યો ને, મને બેસરી ગાવડીનો વાલો લાગ્યો છે. નાના સૈડાની જગ્યાની મારી મને લાખલાની ગરીબી જો અમર ન ગભરાવું, મારું ધીરિયાનું રોતેક જવા દઉં ને તો એવડી જગ્યાની મારી મને બેસરી ગાવડીને તારી એટલે શનિભાઈ ના જો.